કે આ રૂડી રળિયામણી ને હરિયાળી ને વળી હેતાળ, પણ ચારણ ચારણ આગળ નથી છોડવી.
એમ કહો છો કે લોકોનો એવો અવાજ છે કે આ નવીન સમયના રાજભા છે.
પણ રાજભા તો અમે તો રાજભાનું બોલેલું બોલીએ, બીજું તો હાંજા તોડિયા પાંજરા વાળા હાકળ લેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં દિયા હાક બાગ જન છૂટા જીહી જમુ જાળા પછુકા પેનાણ બાણ છૂટે આસમાન જેના છૂટે આસમાન. અરે આ તો મૂછું વાકી અને માથે પાઘડીને જેને કડે સિરોહી તલવાર, પણ જેના આંગણે કે પથરા ચીરીને પાતળી જોને એદી ગણગણતી જાય ગીત રે, હિરણ કાઠાનો હુંકાર રે, મારો તાણે સેદલડાનો તાર.